ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાને હજુ પણ રહેવું પડશે જેલમાં. આ સૌથી મોટા અપડેટ આપણી સામે આવી ગયા છે ભાઈ. ચૈતરભાઈ વસાવા જે ડેડિયાપાડાના ધારાસભ્ય છે ભાઈ, અને આ ડેડિયાપાડાના ધારાસભ્ય કે જેમની પાંચ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ હાઈકોર્ટમાં સુનાવણી થવાની હતી, પરંતુ એમાં પણ મુદત પડી ગઈ અને આવનારી તારીખ ઉપર તારીખો આવી રહી છે અને જે હવે નવી તારીખ આવી એ તેર ઓગસ્ટ એમની જે સુનાવણી છે હાથ ધરવામાં આવશે ભાઈ. આ સૌથી મોટા સમાચાર મળી ગયા. ધારાસભ્ય ચૈતર વસાવાને હજુ પણ જેલમાં રહેવું પડશે. આ સૌથી મોટામાં મોટા સમાચાર ભાઈ આપની સ્ક્રીનની સામે આવી ગયા છે. બિલકુલ આગળ આપણે વાતચીત કરવાના છીએ વિડીયોની અંદર કે તેર તારીખ ક્યારે આવશે અને શું ખરેખર તેર તારીખના દિવસે જામીન માટે મુદત પડી કે કોઈ બીજા માટે મુદત પડી, એને લઈને આજના આ વિડીયોની અંદર આપણે વાતચીત કરવાના છીએ. તો ખાસ કરીને દર્શક મિત્રો, વિડીયો તમે અંત સુધી જોતા રહેજો ભાઈ. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો ખાસ કરીને દર્શક મિત્રો ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો હું છું તમારી સાથે અલ્કેશ મોદી. સ્વાગત છે આપણા બધા ભાઈઓનું ALKESH CLIPS YouTube ચેનલમાં. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો આપના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા કે જેમને હજુ પણ રાહત મળી મળી નથી, કેમ કે લગાતાર એમનો જેલવાસ વધી રહ્યો છે ભાઈ. અને ગુજરાત હાઈકોર્ટમાં જામીન અરજી પર સુનાવણી થવાની હતી અને એ સુનાવણી થાય એ પહેલાં જ કોર્ટનો સમય પૂરો થઈ જતા અને નોટિસ બોર્ડ ઉપર ચૈતર વસાવાનું નામ ન આવતા આ મુદ્દત પડી. તેર ઓગસ્ટના રોજ વધુ એમની સુનાવણી હાથ ધરવામાં આવશે, એટલે કે તેર ઓગસ્ટના રોજ ચૈતરભાઈ વસાવાને હાઈકોર્ટમાં લઈ જવામાં આવશે, એમને જામીન મળે એ માટે એમની અરજીઓ કરવામાં આવશે. અને છેલ્લી પાંચ જુલાઈથી ચૈતર વસાવા જેલની અંદર બંધ છે ભાઈ. આ સૌથી મોટામાં મોટા સમાચાર મળી રહ્યા છે. તમને ખબર હશે કે ત્રેવીસ જુલાઈના રોજ પણ એમની મુદ્દત પડી હતી હાઈકોર્ટમાં. ત્યાર પછી વાત કરવામાં આવે તો પાંચ ઓગસ્ટના રોજ એમની સુનાવણી હાથ ધરવાની હતી એસસીમાં, પરંતુ એચસીમાં નોટિસ બોર્ડ ઉપર નામ ના આવ્યું અને એને લઈને કોર્ટનો સમય પાંચ વાગી ગયા હતા, એટલે કોર્ટનો સમય પણ બંધ થઈ જતા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાની જે જામીન અરજી પર મુદત મુકાઈ ગઈ. હવે આગળની તારીખ એ તેર ઓગસ્ટના વધુ આ સુનાવણી હાથ ધરવામાં આવશે. તમે શું કહેશો કોમેન્ટ કરીને જરૂર બતાવજો. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ બનાવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.